પાટનગરનો 61મો જન્મદિવસ છે. ગાંધીનગરની સ્થાપના 2 ઓગસ્ટ 1965ના રોજ કરવામાં આવી હતી. ગાંધીનગર રાજ્યના capital city, green city, clean city, twin city, polytechnical city તથા એજ્યુકેશન સિટી તરીકે પણ સમગ્ર દેશમાં પ્રખ્યાત છે. સાથે જ સુંદર માર્ગો, બગીચાઓ, કચેરીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, વાંચનાલયો ધરાવતા પાટનગરે રાજ્યના અન્ય શહેરો માટે રાહબર બનાવવા સાથે આજે પોતાના 60 વર્ષની સફર પૂર્ણ કરી છે. આ સાથે જ ગાંધીનગર જિલ્લો વિકાસની આ કૂચમાં અગ્રેસર તો છે જ, પરંતુ વિકાસની સાથે સાથે જ વિવિધ ક્ષેત્રોમાં પણ સીમાચિહ્નો અંકિત કરી રહ્યું છે અને રાજ્યને વિકાસનું નેતૃત્વ પૂરું પાડી રહ્યું છે. ત્યારે ગાંધીનગર સ્થાપના દિવસની મેયર મીનાબેન પટેલે સૌ નગરજનોને શુભેચ્છાઓ પાઠવી છે.
આજે 2જી ઓગસ્ટ એટલે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર એવા ગાંધીનગરનો સ્થાપના દિવસ આપણા માટે હર્ષ અને ગૌરવનો દિવસ. ગાંધીનગર શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ, વેપાર, કલા, સંસ્કૃતિ અને IT સહિત દરેક ક્ષેત્રે વૈશ્વિક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. આપણે સૌએ સાથે મળીને આપણા ગાંધીનગરને વધુ સુંદર અને હરિયાળું પણ બનાવવાનું છે. રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના સમર્થ નેતૃત્વમાં ગાંધીનગરે શાંતિ, સ્થિરતા અને એકતા સાથેના સર્વાંગી વિકાસનો ત્રિવેણી સંગમ રચ્યો છે. આપણા સુવિકસિત, સુરક્ષિત અને ગાંધીનગરના 61મા સ્થાપના દિવસની આપ સૌને શુભેચ્છા પાઠવું છું.